નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધો 11, વિષય ગુજરાતી, કાવ્ય 15, જેનું નામ છે મારા ફળીના ઝાડવા બે, તેના વિશે અભ્યાસ કરીશું. તો મારા ફળીના ઝાડવા બે, જેના કવિ છે દેવજી મોઢા. તો સૌથી પહેલાં આપણે કવિ પરિચય સમજી લઈશું. તો કવિ દેવજી મોઢાનો જન્મ પોરબંદરમાં થયો હતો અને તેમનું ઉપનામ શિરીષ હતું. ઈસવીસન 1930માં તે મેટ્રિક થયા અને 1944માં મુંબઈ યુનિવર્સિટી સાથે જોડાઈ ડીજે સિંઘ કોલેજમાંથી એમએની ડિગ્રી પ્રાપ્ત કરી. ઈસવીસન 1948માં એ વતન પોરબંદર પાછા ફર્યા અને જે નવયુગ શાળા વિદ્યાલય છે તેમાં આચાર્ય તરીકે તેમણે કામ કરેલું. ઈસવીસન 1963માં શ્રેષ્ઠ શિક્ષકનો રાષ્ટ્રીય એવોર્ડ પ્રાપ્ત કર્યો. ઈસવીસન 1977 સુધીમાં શિક્ષણ ક્ષેત્રે લાંબો સમય સેવા આપી અને એ જ સંસ્થામાંથી નિવૃત્ત થયા. ત્યાર પછી આપણે જોઈએ પ્રયાણ, શ્રદ્ધા, આરત, અનિદ્રા, વનશ્રી, રાધિકા, શિલ્પા, અમૃતા વગેરે એમના કાવ્ય સંગ્રહો છે. પ્રકૃતિ પ્રેમ, સામાજિક અસમાનતા અંગેની વ્યથા, દેશપ્રેમ જેવા ભાવો એમના કાવ્યોમાં જોવા મળે છે. એમના જે કાવ્યો છે એ તળપદી ભાષામાં અને સરળ ભાષામાં લખાયેલા છે. તો આ જે કાવ્ય છે એ કાવ્યમાં બે ઝાડવા વચ્ચેનો સંવાદ છે, જેમાં એક ઝાડવું છે એ દૂર જંગલમાં જવા ઈચ્છે છે અને પોતાના ભાઈ ભાંડુ સાથે રહેવા ઈચ્છે છે, જ્યારે બીજું ઝાડવું છે એને જેને ઉછેરેલા છે, મોટા કર્યા છે, એ સ્થાન છોડીને જવાની ના પાડે છે. એ ઉપકારનો બદલો ઉપકારથી વાળવા ઈચ્છે છે. જીવનની સાર્થકતા સૌને ઉપયોગી થવામાં છે. આ વાત કવિ બે ઝાડવાના વાર્તાલાપ દ્વારા રજૂ કરે છે. તો ચાલો હવે આપણે કાવ્ય સમજીએ. મારા ફળીના ઝાડવા બે હતા, કરતા એક દી વાતો. એક કહે હદ થાય હવે, નહીં ભાંડુ વીજો ખમાતો. ચાલને અહીંથી ચાલતા થાયે, આઘા આઘા વનમાં જાયે. તો કવિ કહે છે કે એના ફળિયામાં બે ઝાડ હતા અને બંને ઝાડ છે એ એક દિવસ વાતો કરતા હતા. જેમાંનું એક ઝાડ છે એ એવું કહે છે કે હવે તો હદ થઈ ગઈ છે. એ કહે છે કે એના જે સ્વજનો છે, એના જે ભાઈ ભાંડુઓ છે, એનો વિયોગ હવે એનાથી સહન થતો નથી. એ બીજા ઝાડને કહે છે કે ચાલને આપણે અહીંથી જતા રહીએ. એ કહે છે કે ચાલને આપણે દૂર દૂર જંગલમાં જઈએ.
તો બીજું કહે, એમાં જીવનું જોખમ, નીત આવે કઠિયારા. આવી ઓચિંતાના ચલવે આપણા પર કુઠારના મારા. જોકે મરવું કોઈ ન ટાળે, તોય મરવું સિદ્ધ અકાળે. તો કુઠારના મારા એટલે કે કુહાડીના ઘા. તો બીજું ઝાડ છે એ પહેલાં ઝાડને એવું કહે છે કે આપણે જંગલમાં તો ચાલીએ જઈશું, પરંતુ ત્યાં આપણા જીવનું જોખમ છે, કારણ કે ત્યાં રોજ કઠિયારા ઓચિંતા આવે અને આપણા પર કુહાડાના ઘા કરશે. અને સાથે સાથે એવું પણ કહે છે કે મૃત્યુને તો કોઈ ટાળી નથી શકતું, છતાં પણ આપણે શા કારણે અયોગ્ય સમયે આપણે મરવું જોઈએ? તો પેલું કહે, અહીં દન ખૂટે તો પાછી ન ખૂટે રાત. અહીં અટુલું એકલું લાગે, તહીં તો આપણી નાત. ચાલને આપણે ચાલતા થાયે, આઘા આઘા વનમાં જાય. પરંતુ પેલું ઝાડવું છે એ એવું કહે છે કે અહીંયા જો દિવસ પૂરો થઈ જાય તો રાત જાતી નથી અને રાત જાય તો દિવસ પૂરો થતો નથી. એ કહે છે કે અહીંયા મને તો એકલું એકલું લાગે છે અને જો આપણે જંગલમાં ચાલીએ જઈશું તો ત્યાં તો આપણી મોટી નાત છે. એ બીજા ઝાડને કહે છે કે ચાલને આપણે ચાલતા થઈએ, ચાલને આપણે દૂર દૂર જંગલમાં જઈએ. તો બીજું ઝાડ કહે છે, જેણે જાત ઘસીને આપણને જડ પાયા, એમને ક્યારે આપશું આપણા ફળ ને આપણી છાયા? હું તો કહું અહીં રોકાઈ જઈએ, એના ચૂલામાં ઈંધણા થાય. તો બીજું ઝાડ છે એ સરસ એવો જવાબ આપે છે. એ કહે છે કે જેણે ખૂબ જ મહેનત કરીને આપણને ઉછેરીને મોટા કર્યા છે, તો હવે જ્યારે આપણો વારો એમને ફળ અને છાયા આપવાનો આવે છે તો આપણે અહીંથી જવું જોઈએ નહીં. એ તો ત્યાં સુધી કહે છે કે આપણે અહીં જ રોકાઈ જઈએ અને એના ચૂલાના ઈંધણ થઈએ, એટલે કે આપણે એને બળતણ તરીકે કામ આવીએ. તો અહીંયા બીજું ઝાડવું છે એ જીવંત પર્યંત તો એને કામ લાગવાનો બોધ આપે છે, પરંતુ એ કહે છે કે મૃત્યુ પછી પણ આપણે બીજાને ઉપયોગી થવું જોઈએ. તો આવી સરસ જે ભાવના છે એ બંને વૃક્ષો છે એ વ્યક્ત કરે છે. અહીંયા આપણને વૃક્ષની ઉદારતા જોવા મળે છે. તો એ માનવને સરસ મજાનો બોધ આપે છે કે માનવ જીવનની સાર્થકતા અન્યને ઉપયોગી થવામાં છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ કાવ્યમાં જોયું કે કવિએ બે ઝાડવાનો વાર્તાલાપ મૂકેલો છે કે એક ઝાડવું છે એ દૂર દૂર જંગલમાં ચાલ્યા જવાની વાત કરે છે. એનાથી એના સ્વજનોનો વિયોગ સહન થતો નથી, એને એકલું એકલું લાગે છે. એનો દિવસ તો અહીંયા પૂરો થઈ જાય છે, પરંતુ રાત પૂરી થતી નથી. એટલે બીજા ઝાડવાને એવું સમજાવે છે બીજું ઝાડવું છે એ તેને સમજાવે છે કે ચાલને આપણે જંગલમાં આપણે તો જઈશું, પરંતુ શું થશે? ત્યાં આપણા જીવનું જોખમ છે કે ઓચિંતા કઠિયારા આપણા પર કુહાડા ચલાવશે, આપણે ત્યાં સુરક્ષિત નથી. અને બીજું ઝાડવું એવું કહે છે કે અહીં આપણને જેણે ઉછેર્યા છે, આપણને જેણે મોટા કર્યા છે, તો આપણે આપણા ફળ અને છાંયો એને ક્યારે આપીશું? બીજું ઝાડવું પહેલાં ઝાડવાને અહીંયા રોકાઈ જવાની વાત કરે છે અને કહે છે કે જેને આપણને ઉછેર્યા એના બળતણ માટે આપણે એને ઉપયોગી થવું જોઈએ. આ ગીતમાં કવિએ બે ઝાડવાના વાર્તાલાપ દ્વારા ઉપકારનો બદલો ઉપકારથી વાળવાની ભાવના રજૂ કરેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, કાવ્યના અંતે ઝાડવા દ્વારા સરસ મજાની સુંદર ભાવના છે એ વ્યક્ત થઈ છે કે માનવ જીવનની સાર્થકતા અન્યને ઉપયોગી થવામાં છે. તો તમને આ કાવ્ય છે એ સમજાઈ ગયું હશે. Thank you.